હર હર મહાદેવ મિત્રો, STAR VLOG ચેનલમાં તમારું સ્વાગત છે. આજે છે આઠમ, તો આપણે જઈ રહ્યા છે અમારા ગામના મહાદેવના મંદિરે, સિદ્ધનાથ mahadev mandir kakarkhad. તો મિત્રો, આજે મેળો હોય છે અને મટકી ફોડવાનો કાર્યક્રમ પણ હોય છે. તો આપણે ત્યાં સાઉન્ડ લગાવ્યું છે. તો આપણે જઈ રહ્યા છે મહાદેવના મંદિરે. તો મિત્રો, આપણે પોકવા આવે છે, તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને લાઈક શેર પણ કરજો મિત્રો, જેથી કરીને આ મેળામાં બીજા અન્ય માણસો પણ જોડાઈ શકે. અને લાઈક શેર જરૂરથી કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો મિત્રો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સિદ્ધનાથ મહાદેવ મંદિરે. જોઈ શકો છો તમે અહીંયા અહીંનું વાતાવરણ મિત્રો. આ છે અમારા ગામનું મહાદેવનું મંદિર, સિદ્ધનાથ મહાદેવ. આ છે મિત્રો કૃષ્ણ ભગવાનનો ઝૂલો. થોડી વારમાં મટકી ફોડશે મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં. આ મિત્રો દર્શનની લાઈન છે. તમે જોઈ શકો છો કે કેટલા શ્રદ્ધાળુઓ આવે છે દર્શન કરવા માટે મિત્રો. કૃષ્ણ ભગવાનને લઈને નીકળ્યા છે મંડળના માણસો. હવે ત્યાં જઈને મટકી ફોડશે મિત્રો. તો મટકીમાં કેટલા માણસો જોડાયા છે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, લાઈક શેર અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો મિત્રો.
મટકી ફોડવાનો વિડીયો પણ બતાવીશું મિત્રો. તો બન્યા રહો વિડીયોમાં અને લાઈક શેર કરતા રહો, જેથી કરીને બીજા ભાઈઓ પણ જોઈ શકે. અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો મિત્રો. તમે જોઈ શકો છો, સામે અધ્ધર ફુગ્ગા ફુગ્ગા દેખાય છે, ત્યાં મટકી બાંધેલી છે.